છ લાખમાં પ્રાઇવેટ ફ્લેટ જેવા જ one point five B H K flat. અમદાવાદના ચાંદખેડા પાસે એક હજાર એકસો વીસ ઘર બન્યા. એક drawing room, bedroom, kitchen, study room, community હોલની સુવિધા. પીએમ મોદી લોકાર્પણ કરશે. દર મહિને હજારો યુનિટ વીજળી લેપ્સ થઈ જશે. એક તરફ સૌર ઉર્જાને પ્રોત્સાહન તો બીજી તરફ વેપારીઓને નુકસાન કરતો પરિપત્ર. સરપ્લસ વીજળીના ત્રીસ ટકાનું જ વળતર મળશે. પૂર્વ મંગેતરે યુવતીને ધમકી આપી. યુવકે જાહેર રોડ પર યુવતીને તું મારી સાથે લગ્ન નહીં કરે તો જાનથી મારી નાખીશ અને હું પણ મરી જઈશ તેવું કહ્યું. પોલીસમાં ફરિયાદ દાખલ. માસૂમોના જીવ જોખમમાં મુકાયા. સુરતમાં ચાલકે ઠૂસી ઠૂસીને વિદ્યાર્થીઓને બેસાડી બેફામ રિક્ષા ચલાવી. કેટલાક બાળકો લટકતા જોવા મળ્યા. આરટીઓ તપાસ કરશે. સૈયદપુરા હિંસા બાદ રિસ્ક લેવા તૈયાર નથી સુરત પોલીસ. ઈદ, ગણેશ વિસર્જનમાં ઘરના સીસીટીવી પોલીસ હસ્તક રહેશે. સાત ડ્રોનથી સર્વેલન્સ, ત્રણસો વીસ ધાબા પર સુરક્ષાકર્મી તૈનાત થશે. સુરતમાં વહેલી સવારથી મેઘરાજાની સવારી. કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી જ પાણી. વાહનો બંધ પડતા લોકોને મુશ્કેલી.